kishorkaka, જોયું? નીચે જોયું?
હે?
પેલા લારી વાળો પ્લાસ્ટિકની થેલીમાં શાકભાજી વેચે છે, તો એના પર રેડ પડી, એને ફાઇન લાગ્યો અને બિચારો કેવો અટવાઈ ગયો જો.
કમ ના એવું કમ કર્યું? શાકભાજી બરાબર નતા?
પ્લાસ્ટિકનું બેન છે એમ કહું, શાકભાજીનું ક્યાં છે કશું?
એમાં ફાઇન થયો એને?
યસ, બિચારો જો ને કેવો અટવાયો.
એટલે પણ આ જે થેલીઓ જે કંપનીઓ બનાવે છે તઈ તાળા મારો ને યાર. આ બિચારાને હું ફાઇન લગાડવાનો?
બેન છે તો છે યાર કાકા.
આ તે મને તો વાંધો જ નહીં ભાઈ હો. મને ખાલી ચિંતા એટલી છે કે આપણે નર્મદામાં નહીને આમ પાછા આવીએ તો આ ભીની ચડ્ડીઓ લાવવાની છે માલા.
એટલે આ તો કઈ મુદ્દો છે લા.
ના, આ તો ખાલી કહું છું એમ. બાકી આપણે તો બધા નિયમો ફોલો કરવાના ભાઈ હો. કાયદે કાનૂન કે દાયરે में रहने का. जीवन में कभी मैं तो बोलता हूँ ડોક્ટર વકીલ કે અડફેટ में આને का જ નહીં.
કેમ એવું?
બહુ અઘરુલા. ડોક્ટરની ભૂલ તમને જમીનમાં ચાર ફૂટ નીચે દટાઈ દે અને વકીલની ભૂલ તમને જમીનથી ચાર ફૂટ ઉપર લટકાઈ દે.
ઘણું બધું લાવો છો.
પ્લાસ્ટિક બંધ એટલે બંધ. તું જો ને, હું તો મોબાઈલનું લેમિનેશન પણ પુઠ્ઠાથી કરાઈશ.
બે જાવ ને લા, એનામાં કઈ વાંધો નથી ભાઈ ઓ.